ગુજરાતના વિજયનગરના નીલાઉ ગામના એક જ પરિવારના ત્રણ વ્યક્તિએ વર્ષ બે હજાર ત્રણથી વર્ષ બે હજાર બાર સુધીના સમયગાળા દરમિયાન તબક્કાવાર જાતિ અંગેના ખોટા દસ્તાવેજો રજૂ કરી જાતિનો ખોટો પ્રમાણપત્ર મેળવ્યો હતો એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓએ સરકારી નોકરી મેળવી લીધી હતી વિશ્લેષણ સમિતિ ગાંધીનગર ખાતેથી તપાસ થઈ હતી અને ત્યારબાદ વિજયનગર મામલતદારને ગાંધીનગર ખાતેથી ફરિયાદ દાખલ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું બાદમાં વિજયનગર મામલોદાર દ્વારા વિજયનગર પોલીસ સ્ટેશનમાં ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી આ ત્રણેય વ્યક્તિઓ પૈકી અમદાવાદ વેસ્ટર્ન રેલવેમાં નોકરી કરતાં પોલીસ કોન્સ્ટેબલ સોલંકી નરસિંહ ગુલાબસિંહ તેમજ ગાંધીનગરમાં સીઆરપીએફમાં નોકરી કરતા સોલંકી હિમતસિંહ ગુલાબસિંહ અને અમદાવાદમાં લોક રક્ષક દળમાં નોકરી કરતા સોલંકી સુમિત્રાબેન ગુલાબસિંહ દ્વારા ખોટા દસ્તાવેજો રજૂ કરી જાતિ અંગેનું ખોટું પ્રમાણપત્ર મેળવી લીધું હતું આ પ્રમાણપત્રના આધારે તેઓએ સરકારી નોકરી પણ મેળવી લીધી હતી જો કે આ અંગે વિજયનગર મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસ દ્વારા તેના દસ્તાવેજોની ચકાસણી કર્યા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે વર્ષ બે હજાર ત્રણ થી વર્ષ બે હજાર બાર સુધી એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓએ તબક્કાવાર ખોટા દસ્તાવેજો રજૂ કરી જાતિ અંગેનું પ્રમાણપત્ર મેળવી લીધું હતું અને ત્યારબાદ અલગ અલગ સરકારી નોકરીઓ મેળવી લીધી હતી જોકે વિજયનગર પ્રશાસનના ધ્યાને આવતા સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી અને તપાસ કર્યા બાદ વિજયનગર મામલતદારને ગાંધીનગર ખાતેથી નિયામક કચેરીથી ફરિયાદ નોંધવા માટેનો હુકમ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ વિજયનગર મામલતદાર દ્વારા ફરિયાદ કરી દેવામાં આવી હતી જો કે પોલીસ દ્વારા તમામ દસ્તાવેજોનું ચકાસણી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે જો કે પોલીસે હજુ ત્રણ પૈકીના એક પણ વ્યક્તિની ધરપકડ કરી નથી આમાં વિજયનગર તાલુકાના નેલાવ ગામમાં એક સોલંકી પરિવાર છે એ લોકોએ જે તે વખતે પ્રમાણપત્રો અનુસૂચિત જનજાતિના મેળવ્યા હતા અને એ પ્રમાણપત્રો મેળવી અને એમને ઉપયોગ કરેલો એ પ્રમાણપત્રો વિશ્લેષણ સમિતિ ગાંધીનગર અધ્યક્ષ સ્થાને એ ચકાસણી કરી અને એ પ્રમાણપત્રો રદ કરવા હુકમ કર્યો છે અને એ હુકમ દ્વારા એ તાલુકા વિકાસ અધિકારી મામલતદાર અને સમાજ કલ્યાણ અધિકારી એ ત્રણ જગ્યાએથી પ્રમાણપત્રો મેળવેલા એ ત્રણેય ત્રણને ફરિયાદ દાખલ કરવા માટે લેખિતમાં હુકમ કર્યો એ આધારે પછી મેં ફરિયાદ દાખલ કરી કઈ હતા એ પ્રમાણપત્રો તો એમની જે તે વખતે આપણે એલસી ઉપરથી એલસી અને સ્થાનિક તલાટીક મંત્રીનો અભિપ્રાય અને કુટુંબીજનોના પ્રમાણપત્રો એલસી એ બધું એ વખતે રજૂ કરી અને એક પ્રમાણપત્ર લીધું બે હજાર સાતમાં અને બે હજાર ત્રણમાં અને બે હજાર તેરમાં के बारम आपण ज्या समी आपी फरियाद नो दयजना अगदर निकारी होई छु जे आपन मारसी गुलाबसी सोलंकी ही मस्सी गुलाबसी सोलंकी आणि सुमित्राबेन गुलाबसी सोलंकी आ तीन जनाई प्रमाणपत्रां मिळवेला आणि emना सामने आपलो फरियाद आपेली अगदर पोलीस तपास चालू छे जी सर जी प्रकारे फरियाद पोलीस स्टेशन જે ફરિયાદ વિજયનગર પોલીસ સ્ટેશનમાં ખોટા જે એસટીના સર્ટિફિકેટ છે એ રજૂ કરીને નોકરી લીધેલી છે સરકારી એ બાબતે શ્રી વિજયનગરે વિજયનગર પોલીસ સ્ટેશન ખાતે એક અહેવાલની સાથે ફરિયાદ નોંધાયેલ છે એમાં હકીકત એવી છે કે સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ સોલંકી હિંમતસિંહ ગુલાબસિંહ અને સોલંકી સુમિત્રાભાઈ ગુલાબસિંહ આ લોકો રહે છે નેલાવ વસાઈ વિજયનગરના વતની છે એ લોકોએ અલગ અલગ સમયે બે હજાર ત્રણથી બે હજાર બાર સુધી વિજયનગર મામલતદાર કચેરી ખાતે ખોટા ડોક્યુમેન્ટ્સને ખોટું જે આધાર પુરાવા રજૂ કરીને ત્યાં મામલતદાર કચેરીથી એસટીના સર્ટિફિકેટ પ્રાપ્ત કરેલા છે ને એના આધારે સરકારી નોકરીમાં અપ્લાય કરીને સરકારી નોકરી મેળવેલ છે જે બાબતે જે ફરિયાદ દસ તારીખે વિજયનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે એની ફરિયાદની તપાસ હાલ અમારા વિજયનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાય બારોટ કરી રહેલ છે હાલ જે અહેવાલ અમને આપવામાં આવેલો છે મામલતદારશ્રી તરફથી એના આધારે અમે ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન ને એ બધું કરી રહેલ છે અને આગળ જે પણ કાર્યવાહી થશે એ બાબતે આપને અવગત કરવામાં આવશે